મારું નામ અંજલિ છે. હું અમદાવાદની રહેવાસી છું અને મારી ઉંમર પચીસ વર્ષની હતી. મારે એક દીકરી હતી. દીકરીની ઉંમર પાંચ વર્ષ અને મારા પતિનું નામ રોહિત હતું. તે ઓટો ચલાવતો હતો. મારા પતિને હંમેશા પુત્રની ચિંતા હતી. મારી પણ ઘણી ઈચ્છાઓ હતી, પરંતુ જ્યારે મારી પુત્રી આ દુનિયામાં આવી ત્યારે ડૉક્ટરે કહ્યું કે આ પછી ક્યારેય માતા નહીં બની શકો. એટલું જ તું કે બાળકને માતાનો જીવ. મારા પતિએ મને બધાની સામે કહ્યું હતું કે હવે આ બંને મારા કોઈ કામના નથી. મેં નાની ઉંમરમાં લગ્ન કરી લીધા છે કે જો પુત્ર મારો જલ્દી જન્મે તો તે મારી સાથે ઊભો રહે, કારણ કે મારી પાસે સગું ભાઈ નથી. પરંતુ આ મહિલાઓ મારી બધી આશાઓ તોડી નાખી છે. હવે હું તેનાથી છૂટાછેડા લઈશ અને બને તેટલી વહેલી તકે મારે ફરીથી લગ્ન કરીશ. પણ આ વાતને પંદર વર્ષ થઈ ગયા, મારા પતિ મને હજી સુધી છોડી નહીં, એટલા માટે નહીં કે તારા પ્રત્યે ખૂબ વફાદાર હતો, પરંતુ તે જાણતો હતો કે હવે તેને કોઈ તેને પુત્રીનો સંબંધ નહીં આપે. મહિલા સંબંધોમાં એક બેદરકારી તરીકે પ્રખ્યાત હતો. તેમણે ઓટો વેચી દીધો હતો. હું ઘરે કપડાં સિલાઈ કરતી હતી અને એ આ મારું ઘર ચલાવવાનું સાધન હતું. ક્યારેક તે થોડા પૈસા લાવતો, પણ બધાને ખબર હતી કે તેને કોઈ નિશ્ચિત આવક નથી. સ્પષ્ટ છે કે જો કોઈ સ્ત્રીને પુત્રી આપે તો તેની આવક વિશે ચોક્કસ પૂછે છે અને તે પણ જોશે કે તે પહેલાં તેની પત્નીને કેમ છૂટાછેડા આપ્યા છે. હવે એ મારી પુત્રી સ્કૂલ જઈ રહી હતી. તેનું નામ મેં નિકિતા રાખ્યું હતું. તે ખૂબ સુંદર પાતળી હતી અને હવે તે ખૂબ વિચિત્ર વાત હતી કે અમારા પરિવાર છોકરી હતી, જેનો રંગ પણ ખૂબ જ ગોરો હતો. તેની આખી જિંદગી મારી સાથે લગાડીને રાખી હતી કે મારી એક જ દીકરી છે અને મારે બીજું કોઈ બાળક નથી. એક જ બાળકો હોવાથી મેં તેમના સમગ્ર જીવનદાન સાથે રાખી હતી. તેનું નુકસાન એ હતું કે નિર્દોષ હતી અને તેને કંઈ પણ કોઈ ખ્યાલ ન હતો. મેં તેને છોકરાઓ સાથે રમવા પણ ના દીધી. આથી તેને કોની સાથે દોસ્તી કરીને હતી અને તે કોઈ છોકરી સાથે વધુ સમય પણ વિતાવ્યું હતું.
તેને લગ્નમાં પણ લઈ જતી હતી. હવે મારે બીજું બાળક થઈ શકે તેમ ન હતું. જિંદગી ખૂબ પ્રેમથી મોટી કરી હતી, તેથી તે ખૂબ જ નાદાન હતી. તેને કોઈ વાતની વધારે સમજ પડતી ન હતી. મને ખબર હતી ક્યારેક પણ આવી જાય. લાંબી વાત છે, જ્યારે મારી પુત્રી મોટી હતી ત્યારે મારા પ્રત્યે તેને ખૂબ પ્રેમ કરવાનું શરૂ કર્યું. ત્યારે તે આખી જિંદગી ત્રાસ આપનાર હતો, જે કહેતો હતો કે તારા કારણે મેં તારી માતાને વેરાન બનાવી દીધી અને મારા સંતાનોને આ દુનિયામાં આવતા અટકાવ્યા, નહીંતર મેં પુત્રને જન્મ આપ્યો હોત. અને આ બધું ભાગ્યનું ગેર હતું. હું કહેતી હતી કે આમાં મારી દીકરીનો કોઈ ભાગ નથી. અત્યાર સુધી તેની હાર્દિક નફરત કરતી હતી અને તેની સાથે વાત પણ ન હતો કરતો. તે તેને પોતાની દીકરી માનતો ન હતો અને ક્યારેય તેના માથા પર પ્રેમથી હાથ પણ મૂકી ન હતો. પરંતુ આજે મારે સામેનું દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તે મારી પુત્રી તેની સાથે ખૂબ જ ગમતી વાત કરી રહ્યો હતો અને તેની સાથે વાત કરતો હતો. વિદ્યાર્થી કે તારા માટે શું લાવવું? હું એક બે દિવસ માટે શહેર જાઉં છું. મારી દીકરી પણ આશ્ચર્યચકિત થઈ કે તેને મને કહ્યું. વગી પડી તેના પતિને પૂછ્યું. ચિંતા થવા લાગી. હવે શું કરવું? એને મારી સમજાઈ ગયું કે આપણા ઘર પરનો સહારો જ હું પણ પાગલ હતો. મને લાગતો હતો કે મારા નસીબમાં નથી કોઈને ચિંતા કરવી જોઈએ. હવે આ મારી દીકરી છે ને હું તેને પ્રેમ કરું છું. હું આ સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગઈ. ચાલો હવે વ્યક્તિને સમજ તો આવી ગઈ અને મેં તેને કહ્યું કે હવે દીકરી મોટી થઈ ગઈ છે. હવે બે ત્રણ વર્ષમાં તેના લગ્ન થઈ જશે અને અમારા પાસે એટલા વહાલો દીકરો હતો. તે ધામેલી હતી ત્યારે તે કેવી રીતે વાગતી હતી, તમારા પાછળ દોડતી, પપ્પા કહેતી હતી અને ક્યારેક ખોરામાં પણ ન લેતી. આ જોઈ મારા પતિની આંખોમાં આંસુ આવી ગયા. તેને નાની હતી તેના પિતા સાથે મેં ક્યારે એકલી છોડીને હતી એવું વિચારીને કદાચ કોઈ દિવસ ગુસ્સે થશે અને મારી પુત્રી મારી નાખશે. પણ મને ખાતરી તેના દિલમાં ખરેખર દીકરી માટે પ્રેમ જાગ્યું હતું.